નમસ્કાર મિત્રો, ડીબી લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ફિલ્મ જગતની અંદર ખૂબ જ મશહૂર થયેલા એક લોકેશનની આપને મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. આ લોકેશન ક્યાં આવેલું છે અને ત્યાં કઈ કઈ ફિલ્મોનું શૂટિંગ થયું છે તે કદાચ તમે બધા પણ જાણો જ છો અને આપણું ખૂબ જ જાણીતું લોકેશન છે આ. તો વાત કરી રહ્યા છે આપણે પંચમહાલ જિલ્લામાં પાવાગઢ નજીક આવેલા વડા તલાવની. જી હા મિત્રો, વડા તલાવ એટલે એક ઐતિહાસિક ધરોહર છે અને સુરક્ષિત સ્મારક છે. વડા તલાવના કિનારે આવેલું આ કબૂતરખાના જે બિલ્ડિંગ છે એ 15મી સદીનું બનેલું આ બિલ્ડિંગ છે અને મોહમ્મદ બેગડાના સમયથી અહીંયા યથાવત ઊભેલું છે. એની કોતરણી, એની રચના એ ખૂબ જ પ્રવાસીઓને આકર્ષે છે અને આ કબૂતરખાનામાં અત્યારે પણ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પાવાગઢને જાહેર કર્યા પછી અહીંયા કાયમ એક સુરક્ષા કર્મચારીની હાજરી જોવા મળે છે, પરંતુ આપણે ત્યાં જઈ રહ્યા છીએ અને વાત કરીશું તો ફિલ્મના લોકેશનની. એક જમાનો હતો કે જ્યારે ગુજરાતી ચલચિત્રની બોલબાલા હતી અને તે સમયે ગુજરાતી કલાકારોમાં નરેશ કનોડિયા, ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતા, જયશ્રી ટી જેવા કલાકારોની બોલબાલા હતી અને લોકો એમને ખૂબ જ ચાહતા હતા. તો મિત્રો, વાત કરીએ તો ઢોલા મારું, meru malan જેવી ઘણી બધી ફિલ્મોનું શૂટિંગ આ જગ્યા ઉપર થયેલું છે. વડા તળાવ પાસે આવેલી આ જગ્યા એ એક અમર લોકેશન તરીકે ખૂબ જ જાણીતી છે અને ઘણી બધી અસંખ્ય ફિલ્મોનું શૂટિંગ આ ગુજરાતી ફિલ્મ જગતની અંદર અહીંયા થયું હતું અને નરેશ કનોડિયા અને સ્નેહલતાના તો અસંખ્ય પિક્ચરો તમે પણ આ જગ્યા ઉપર એમના ગીતો પણ જોયા હશે અને સાંભળ્યા હશે. હું તું મારો મેરુ, હું તારી માલણ, આ બધા ગીતોનું શૂટિંગ અહીંયા થયું હતું. તો મિત્રો, આપણે આ જે જોઈ રહ્યા છીએ એ કબૂતરખાના છે અને સામે દેખાય છે વડા તળાવ છે. વડા તળાવથી ઘોઘંબા અને હાલોલને જોડતો આ રાજમાર્ગ છે અને અહીંયા સામેની બાજુએ એક મિનારો પણ ઊભેલો છે, હજી પણ અડીખમ આપણને જોવા મળે છે અને એની પાછળની સાઈડે પાવાગઢ જોવા મળે છે. રાજાના સમયની અંદર આ જગ્યાની ખૂબ જ બોલબાલા હતી અને અહીંયા રાજા મહારાજાઓ આ કબૂતરખાના બારાદરી અંદર આવતા હતા અને પોતાનો જે સમય એ વ્યતીત કરતા હતા. નવરાશના ફુરસતના સમય અહીંયા ફરવા માટે આવતા હશે એવું માનવામાં આવે છે. પાવાગઢના પણ અહીંયાથી ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. તો બીજી તરફ વડા તલાવ એ પણ જોવા મળે છે. વડા તળાવમાં આ બાજુ જોવા જઈએ તો ડાબી બાજુએ જ્યાં પંચમહોત્સવનું છેલ્લા 7-8 વર્ષથી આયોજન કરવામાં આવે છે, અત્યારે પણ ત્યાં ટેન્ટ સિટી ઊભેલી નજરે પડે છે અને એની સામેનો જે ડુંગર છે એના ઉપર પણ ઘણા બધા ફિલ્મોનું શૂટિંગ થયું છે, જેમાં હિતેન કુમાર અને રોમા માણેકની ફિલ્મોનું પણ શૂટિંગ થયું છે. આમ ગુજરાતી ચલચિત્ર જગતની અંદર આ લોકેશનો એ અમર થઈ ગયેલા છે અને કોઈ પણ ફિલ્મ તમે ગુજરાતી જુઓ તો એની અંદર આ જગ્યાનું શૂટિંગ તો તમને આ સ્થાન, આ લોકેશન તો અવશ્ય જોવા મળે. આજે પણ ફિલ્મ જગતની ઉપરાંત જે યુટ્યુબરો છે અને શોર્ટ ફિલ્મ બનાવનારા જે નિર્માતાઓ છે એમને આ જગ્યા, આ લોકેશન ખૂબ જ આકર્ષી રહ્યું છે અને દરરોજ અહીંયા નિત નવા શૂટિંગો નાના મોટા થતા જોવા મળે છે. અત્યારે તો છે કે ગુજરાતી ચલચિત્ર જગત પડી ભાંગ્યું છે, છતાં પણ આ જગ્યા અડીખમ ઊભી છે.